જામનગરના ધોળાપર ગામે ખેડૂતોનો આક્રોશ ફાટી નીકળ્યો છે. ડુંગળીના પૂરતા ભાવ ન મળતા ખેડૂતોએ નવતર વિરોધ કર્યો અને રોડ પર ડુંગળી ફેંકી. મહેનત અને મોંઘા ખર્ચે ઉગાડેલી ડુંગળીના યોગ્ય ભાવ ન મળતા ખેડૂતો મજબૂર બન્યા. તેમનું કહેવું છે કે ચોમાસામાં ડુંગળી પખવાડિયામાં વેચવી પડે છે, નહીતર તે બગડી જાય. ખેડૂતોને પોષણક્ષમ ભાવની માંગ સાથે સરકાર સામે રોષ વ્યક્ત કર્યો. જામનગર પંથકના ગામડાઓના ખેડૂતોએ આ રીતે પોતાનો અવાજ ઉઠાવ્યો, જેમાં તેઓએ રસ્તા પર ડુંગળી ફેંકી વિરોધ નોંધાવ્યો. આ ઘટનાએ સ્થાનિક વહીવટનું ધ્યાન પણ ખેંચ્યું છે.
નથી, મગફળીનો નથી, કપાસનો નથી, કોઈ બી સોયાબીનનો, અડદનો કોઈ બી નથી. તો આ સરકારને અમે ત્રીસ વર્ષથી મતદાન આપ્યા હતા, અમારે ખેડૂતોની કમર તોડી નાખી. એટલે અમને ભારતીય જનતા પાર્ટીને અમારે વિસાવદર વાળી એને ગામડે ગામડે થાય છે. અને અમારી એવી ચેલેન્જ છે કે જામનગર જિલ્લાની ધુતાપર સીટની અંદર ભાજપનો કોઈ બી મોવડી મંડળ આવે કે એ કૃષિ મંત્રીનો દીકરો આવે, પણ મોરે મોરો દઈ દેવો.
સરકારને રજૂઆત કરવા, સરકાર સામે આક્રોશ વ્યક્ત કરવા માટે થઈને એકઠા થયા હતા, સૂત્રોચ્ચાર કર્યા હતા. આંધળી, બેરી અને ગુંગી સરકારના કાન ખોલવા માટે અને ખેડૂતોની વેદના સરકારના બેરા કાન સુધી પહોંચાડવા માટે થઈને પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને ડુંગળી રોડ ઉપર ફેંકી દેવામાં આવી હતી. અને હાલ
ડુંગળી પોતાની ધુતાપર અહીંયા ગામના ચોકમાં નાખી રોડ ઉપર અને પોતાનો વિરોધ વ્યક્ત કર્યો છે કે ડુંગળીના ભાવ નથી આવતા, વાઘ પણ ડુંગળી ખાતા નથી, કારણ કે આ જે ચોમાસું ડુંગળી છે એ પંદર દિવસની અંદર કાઢ્યા પછી બગડી જાય એટલે એને વેચવી જ પડે. ગયા વર્ષે ખેડૂતોને ભાવ મળતા હતા તો કેન્દ્ર સરકારે નિકાસબંધી કરી અને ખેડૂતોને જે ભાવ સાતસો આઠસો મળતા હતા એ દોઢસો ની અંદર આવી ગયા. ગયા વર્ષે જે ખેડૂતો જે વેચવા ગયા એને ભાવ ખેડૂતોને મળ્યા નહીં. આ પરિસ્થિતિ કાયમી છે. ખેડૂતોને આત્મહત્યા કરવાના પ્રયાસ વધી રહ્યા છે. અત્યારે પુષ્કળ ખેડૂતો આત્મહત્યા કરી. આ કૃષિ મંત્રીનો વિસ્તાર છે, ભારતીય જનતા પાર્ટીની ગ્રામ પંચાયતથી કરીને કેન્દ્ર સુધી એની સરકાર છે, પણ ક્યાંય એને ભાવ નથી મળતા.
સંવાદદાતા નથુ જોડાયેલા છે. નથુ, ખેડૂતોની માંગ શું છે?
ધ્રુવિશા, ડુંગળીના ભાવને લઈને ખેડૂતોનો વિરોધ જે છે તે દિન પ્રતિદિન વધતો જાય છે. પ્રથમ માર્કેટિંગ યાર્ડથી શરૂ થયેલો આ જે છે તે વિરોધ હવે ગામડાઓના રસ્તા સુધી પહોંચ્યો છે. જામનગર તાલુકાના ધુતારપર, ધુળસિયા, બજરંગપુર સહિતના અગિયાર થી બાર ગામના જે ખેડૂતો છે તેને પોતાએ પકવેલી ડુંગળીનો ભાવ નહીં આવતા જે તમામ ડુંગળી એકત્ર કરી અને ધુતારપર ગામમાં જે છે તે ઠાલવી હતી અને સરકાર પ્રત્યે રોષ જે છે તે વ્યક્ત કર્યો હતો. કારણ કે ડુંગળીઓના જે નગણ્ય ભાવ આવતા હોવાથી, કારણ કે જે રીતના જેને પકવવામાં મહામૂલી મહેનત અને જે જે આર્થિક ખર્ચો થાય છે તેનાથી ઓછા ભાવ આવતા હોવાની ખેડૂતોની વ્યાપક ફરિયાદો છે. માત્ર ને માત્ર ત્રણ થી ચાર રૂપિયા કિલોનો ભાવ આવતો હોવાનો ખેડૂતોનો જે છે છે રોષ છે, જેની સામે મહેનતાણું બાર થી પંદર રૂપિયા હોવાનું ખેડૂતો કહી રહ્યા છે. સરકારની નીતિ રીતિ સામે પણ સવાલો ઉઠાવ્યા છે. નિકાસબંધીને લઈને સરકારના નિર્ણયને પણ વખોડ્યો છે. ત્યારે કૃષિ મંત્રીના વતન અને કૃષિ મંત્રીના વિસ્તારમાંથી જ આ ખેડૂતો જે તે હાલ રસ્તા પર ઉતર્યા છે અને પોષણક્ષમ જે ભાવ છે તેની માંગણી કરી. જી ધ્રુવિશા.
જી નથુ, જોડાવા બદલ આભાર આપનો.